નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ એકતા સંગઠન અને હિન્દુ શેરની ગ્રુપની બહેનો દ્વારા ગૌરી વ્રતના પહેલા દિવસે ગૌરી વ્રત કરતી કુંવારિકાઓ બહેનોને કેરીના રસની નિઃશુલ્ક સેવા કરવામાં આવી હતી. રિપોર્ટ અલ્પેશ જાદવ, જિજ્ઞેશ મિસ્ત્રી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
બિપિનભાઈ, બિપિનભાઈ, તમને નીકળી જાવ બાપા.